અરે દે જવાનો પર દે જવાનો ફીંગન માં જવાનો કારણ શું ગયા લાવો

એ બગલવાઓ ને રોમ હમની મોરી કોક મને પરજોને સુખી દે કે કે જો મને હું ઘરે વાલા બોલ દુખે મે ઘણી આમ આ દુટી વાત નઈ બો ઓ આ હાથ જો કે જો કી ભરા કરો કેવા સુખી ભરા કરી જાવ આજ મારો બન્યો કાંગરે કોણ મળી ગયો તારિખ કોણ કીધું કે ઈયા નકી ઇન્દમ એકમેડી થઈ છે તો મનડ હો નકી પૂરી પર હિન્દુ વાળો આજ કો બલેવા ની ઘડી છે તો આજ આવ્યો જો કી સાલા ભુ પંદર ની વાલ ફાર નઈ મારની મરજી મે મારને મરજી મરજી ઈંદર ફરદની મરજી વગર ચોકી મે કો ભંગી રે હો ભાઈ સકીન જુડો ભાઈ સંગો સકી ફરગે फिर फिर गुड जी ओ ડાડો ઓ ઓર મારી માથે એ બગલ માવે ઓ મૂળ માન એ એ મે હો